તો પેટમાં સારું જોરદાર બળે છે. મારી એવી શિક્યાની ટોક લાગી છે કે હજી મારા પેલું આમ પેટમાં તો આમ જોરદાર બળી જાય છે. હવે શું કરું તારે? હવે કોમ આપશે. મારો હારું તો એવું બળે છે ને, હારું જોરદાર પેટમાં બળે છે. આ પેલો બે જણા તાચી રહ્યા હતા ને, મારો જલેબી ખાતો હતો અને હીરા મને લાગે વળગ્યા લાગે છે. આ હારું પેટમાં તો જબ્બર બળે છે. આ છોકરો સિગરેટ ચઈ ગયો છે તો દેખાતો નથી મારો બેટો, અને આવતો નહીં આ કોરા. પેટમાં હારું જબર બળે છે. બહેરે મારે થાળી બચી ખરી, તો પેટી મારી બેટી થાળી બચી નહીં લાગતી. પેટી ને થાળી ના હોય, થાળી શીખ્યો બચી મને. હા, હવે ચાર આવશે કે છોકરો મને તો દવાખાને લઈ જાય, સારું વાત છે. નકર તું જતો રહ્યો ને તો સારું કોમ ના આવે. હાલ હારું પેટમાં જબર બળે છે.
હા, મગફળી પહેરી છે કાલ જોતા વારે. આ ભૂંડા ભૂંડા આવ્યો હોય તો આખો ઓટો મારતા આવું. ખેડવા જઈને બેસ્યું એટલે ભૂંડો ભૂંડોમાં આવે ને મોડા તો ખબર પડે કે આપણને તેમ. હા, તો 12 વાગે જેવો છે તો કે જ્યાં ખટમલજી કેમ પડે?
મારો છે તો રખડે લે તો.
ખટમલજી, એ ખટમલજી, કેમ? હું તો ક્ષેત્રમાં જોઉં છું.
અલ્યા મારે તો ગેપ થઈ ગયો છે ઘરે, પેટમાં બળી જાય છે કે છે ગેપ થઈ ગયો છે. આ ઓય બળી જાય છે.
પેટમાં પડે છે તો ગોળી બોળી ગળવી હતી કે
ગોળી તો હુવાય પર ચેટીએ ગઈ રહ્યો છે.
કેમ?
ઓય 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 આટલા દાબીને બળે છે, આટલે ઓય ઓય બળે છે.
મને તો જો ખબર પડે હમણાં આપણે
પણ તને તો કોઈ ખબર ના પડે. પણ હેડ કે આ ગેપ થઈ ગયો તો શું કરે, ચેડ થઈને નીકળે છે.
ગેસ તો શું હશે,
હા,
પણ તો કોઈ દવા બવા હતો ખબર પડે. કોઈ લેબુ બેબુ નહીં પડે
ઊભો કરી લેતી મને. લેબુ તો મારું બેટું જો હમણાં પેલું આવે છે, લાગતો જ નહીં છોકરા એની જોઈએ છે.
એમ નાખે.
ઓવે અંધારે તું ઓર રાખતો નહીં કે કોઈ નહીં, તું શીખ્યો ફરવા જતો રહેશે.
હું તો કે ઓટો મારતા બોલે મગફળી પહેરી હતી કે કુંડરા આવે તારો બગાડે કે તેમાં
ઓવે હા, હજી ચોક દવા કરાવવી પડશે. હવે ચોક દવા જવું પડશે, એટલે દવા ચોક ડૉક્ટર બોક્ટર કોઈ હવે દવાખાને જવું પડશે.
દવાખાને જ આવવું પડશે એમ. તો પેલાને કીધું હોત તો એનું ડૉક્ટર ઓળખે, રાતના કોણ ઓળખે બીજું?
જીઓ ડૉક્ટર.
આ ચંબુજીને કીધું હોત ને આ તો એની પાસે ઓળખે હશે થોડી.
હા, એટલે પણ પેટમાં વધારે બળે છે અને તું હાલ કેમ કેમ નામ લીધું હાલ તરત?
હા, આ ચંપુજી
તો અહીંયા કહેતા કે આપણે અહીંયા ચો પાર્કમાં આપણે જહેરજી
હીરા પેલા ડૉક્ટરને ઓળખે છે કે?
જહેરજી જ
હવે હું આમ તો હાજી ના આવું રહો.
સારું હાટી તો મારા તો ગેસનું એવું આમ નીકળે છે ને, પેટમાં જબ્બર બળે છે.
ના, તરત આવું તરત.
મારો આ હું આ તો ગજબ કર્યો તો એ ગેસ થઈ ગયો છે કે પછી કે પેટમાં કોઈ શું છે ના બાજુ કે કોઈ ખબર પડતી નહીં. મારું બધું બોલે છે, ખાવાય તો નહીં ખાવાય.
યા, મારો બધું ઘરમાં ઊંચો છે, લાઈટ જ ને આ પેલા ઓગળા ઊંચા કે આ મચ્છર મારા બધા ખૂબ કરડે. એટલે મારા રોડમાં ચોકમાં ઊંઘું કે આ વાયરા આવે, ઓછો રાખું મોસો, મારા વાયરો જબર આવે. દાડા કોઈ ઊંઘવાનું થા ના પડે. આ મારા બેટા આ તો ફોન કરે છે કે ચંપુજીને ઓળખે છે ખૂબ છે પેલું ડોક્ટર એની. આ મારા બધા ઘડી ઘડી ફોન કરે કે હડજુ હડજુ, પત્તરમાં તો ખાતા ખાતા મારે તો જવું પડ્યું. ના ઘડી વાર આડલ થયું ને વળી કોઈનો વળી ફોન બોન આવશે ને તો વળી પછી એક ઊંઘલ્યું રહી કે કદાચ ના ના આવે તો.
આ ગાડી તો ઘેર પડી મારે, હવે લગભગ ઘેર હસી રહી રે. આ રાતના વળી ચોઈ ગયા છે વળી ચોક બાજ્યા હોત તેમાં. લ્યા ઊંઝા નહીં તો રોડમાં જ તો હોય. આ ચંપુજી
હો આવરા.
કેમ ઊંઝા છો?
આ લે, હું તો મારો બધો બેઠા હતા કે પેલા ઊંઝો તો ઘરમાં જ પણ લાઈટ છે કે બે આ મચ્છર કાઢતા તેમાં પાછો બહાર આવ્યો વાયરે.
હવે ત્યાં પેલા પેલા મારે મોદા થયા છે કે
ચિયા વળી?
ખટોપા.
ઓવે, આ પેલો ડોહો ખટમલ.
ઓવે.
વળી એને શું શું? એ તો મારા બેટો ઘોડા જેવો હતો ને.
પેટમાં દુખે છે કોક એમ કહેતા હતા કે ઘેર હું
પેલા પેટમાં જ દુખે કે આસર કુસર ખા ખા કરે છે ને જે હોય છે લેટવો છે પાછો.
ત્યાંમાં થાય દુખતું છે.
કોક સારું ભાળે ને વસ્તુ બેઠે બેઠે તોય પાછો આખું ગમ તાચી હોય તો ખાતો હોય, પાછું ના ટોક લાગે તો.
ઓવે. હવે મારું એમ તો થાય.
હવે
પછી તો મને કે તમે તરત હાજી ના આવો કે તમારો કોઈ ડૉક્ટર હોય ને પેલો કોક ઓળખી તો
એટલે આ એક બે લેબુ ગળાવા પર હતા, આખ નાખે છે મટી જોત.
લેબુ બાળવા કે છોકરો બટી નાખે મોટો જ થવા દે તમે.
એવો તો પેલી થાળી ના બોતો, થાળી સાચી પેટ.
ઓવે. તેમ થાય તો બોજી હતી એવડી ઓ હમ બોજી ચોક
ઊંધી બોચી.
ઊંધી બોજી કને જ ના આવી.
હવે પેટમાં દુખે ને ચેડે બોચે ચમેળ પડે તાર બોતાળે મારે બધું ગોડું કહેવાય.
ઓ ઊંચો કમાવે. ઓ પેટે બોજી હોત તો કોઈ સેટિંગ આવત.
હવે વચ્ચે હવે હાથ આવ્યા છો.
હડો તાર તમારે પેલો ડૉક્ટર હોય તો ફોન કરો કે.
હવે હું કેમ છે, ફોન તો બરાબર છે પણ આ ગાડીને પંચરે પડી શકે.
હવે
અચ્છા, અમુક કામ કરે, આપણે ડૉક્ટરને વજ બોલાવે પાછી.
તો અહીંયા મગાવો ડાયરેક્ટ ખાટિંગ કરી.
હા, અને ઊંઝા ને ડોહા ને બોલાવે બરાબર કે
હા એમ કર હડો.
ચા મેં લાવો તાર.
ના ચાહતા હોય નહીં પીવો.
હા,
પેલા આમ પડ્યા પડ્યા આમ મરડાઈ જશે.
ઓવે હવે પેલો ચમ પેલી સૂંક ઉપડે ને એમ પાછા થતા હશે.
આખા માડે રહ્યા છે. શું આવે, શું આવે છે?
હવે હવે ખાવામાં ફોન ના રાખે, પછી સૂંક જ ઉપડે કે.
તો ઘણું ખાઈ ગયા છે, પેલું ચીથડું બીથડું ખાઈ ગયા હોય ને, ચોક ગયા હોય તો
હવે હવે પાછા સી થોડું પાડી જાય ને તો બે વખત ખોય, બે તો તેન વખત ખોય પરું છે.
બેઠું છે. પછી કડી કે બેઠી આવે કે
હવે પી પી કરે મારા બેટા, નકર ડોહાને કેટલો માપ રાખવું પડે આ ઉંમરે તો અડધું પૂછ્યું રહેવું પડે.
ખાસું માપ રાખવું પડે કે.
આ તો મારા બેટા કજીને કજીને પાલ્યું ના પાલ્યું કરીને ખા ખા કરે,
અને આપણે જે વસ્તુ ના હાથ હોય ના ખવડાય એમ.
ના ના ખબર. લે હેડ છે તાર હેડો ને કોડી મારા બેટા.
બેઠો તો એ બધા થાય વળે મારા આવે છે, ચોઈ ગયા હાથ છે.
આ તો કંટો છે ને જાતો જાતો વળી પટીએ જાય. આ મોસમ ઊભું કરો બરોબર તાર હવે કૂતરા બે છે, લા સાઈડમાં ઊભું કરો.
આ હેડો ઊભો કરો, એ ઊભો કરો, હેડો તાર આપણે
લે હેડો તાર.
હેડો.
આ વોશિંગ સાઈડમાં થાય આમાં આવે. ગાડી તો આપણે પડી છે પણ પંચર પડી ગયું પેલીમાં ટાયરમાં.
બે ગાડી છે, હવા નીકળી ગઈ છે.
હવે ને હું તો આવું દવાખાનું હોય ને તો હું તો કદી ના નહીં પાડતો,
હા, ના રે, આવો આવું પડે મોદાને તો
પણ મારા આપણા કદી અમુક તો વળી ભાડાના પૈસા ડીઝલ ના આલવું પડે, આલવું પડે કે.
ગેસનું તો આવવું પડે કે એમ.
અને મારા આપણા આલે ના છે પછી તો આપણે શરમમાં માગે ને અને ના પાડતા નહીં.
પણ તો સમજવું પડે કે અમે વાળા.
હવે હવે
ઓ કાળુજી જ્યાં અહીંયા રહ્યા હજી આ નહીં. મને તો હોય ગેસ ઉપર ગેસ થઈ ગયો છે અને પેટમાં બળી જાય છે. મારા તો રાતના છોકરાએ કે ઉભા રહેતા નહીં, પણ આ તો બડો કાળું જ્યાં હતા કે પછી અડી કોક જ્યાં ચોક પાલમાં હતા કે ચોક જ્યાં છે પિક્ચર આવે છે. મને તો હેલ બેઠો થવા નથી. મારું બધું જો દેખાતા નહીં આયા કે હવે કાળુજી દેખાના.
એટલે ડોહા
હા,
શું શું છે તમે રાતના કોઈને ઊંઘવા દેતા નહીં અડધી રાતે?
ના, પેટમાં દુખે છે
પેટમાં મારું બધું બળી જાય છે.
અરે પણ ખાડા ટેકરામાં જોઈને પગ મેલતા હતા ગોળો ખસી ગયો છે તો.
ના, હરખો હરખો હેડો આમ તો હરખી જમીન હેડો તો ખાડામાં ચોય પડતો નહીં.
હે ઓવે
અને મારા બેટો શી કરે ચોય એવું શું છે કે શી ટોક લાગી છે કોઈ નહીં, શું શી કરે પછી પેટમાં બળી જાય છે.
ઓવે ઓવે
તો કોઈ લાગે
ખાવામાં ફોન રાખો કે ફોન પાસે ટોકો જ લાગે કે તારે જો હોય સરબ સરબ કરાવ પછી
ખાવાનું તો ફોન જ રાખો, ખાવાનું તો ખાલી થોડું છે ખોશું, કોઈ વધારે ખાતો નહીં. એમાં શાક રોટલો થોડો ખાવાનો હોય, મારે તો સબરાતું જ નહીં કોઈ. હવે
મારા બેટા કે થોડું છે ખોજો.
તો કે કોઈ ના માટે દવા કરાવો.
એક દાડો હું જાતો હતો કે આજ પેલો આવડો વાટકો એને ખબર છે, મારા બેટો મોહળીને બાજરીના બે રોટલા ભાજીને ખાતા કે થોડું છે ખોજો,
હા, મોટો છે વાટકો એમ
કાળુજી શું કર્યું આપણે જવાનું હવે?
કેટલો ટોટો હાલે.
દવાખાને એ તો અરે કે
હા,
દવાખાને જવું જ પડશે કે પછી લેબુ પીવા તો મટી જાય
ઓળખે કે
એ તો બાવા લેબુ તો કેટલાય પીતા,
એ તો ફોન કરશે ડોક્ટર આવશે.
એમ?
લેબુ પીતા છે. પેલા શું કહેવાય આપણે પેલા દુકાનમાં શું મળે પાવડર કોક નહીં કહેતા,
સોરા સોરા
સોડા સોડા
એ સોડા સોડા એ પીધી.
એમ તો ડોક્ટર તો ફોન કરો હેડો તારે.
ઓવે
એ તો ફોન કરશે એટલે તરત આવશે ડોક્ટર.
ફોન કરો તાર ડોક્ટરને. હા
હવે તો હવે તો રાતના તો હવે આપણે સાધન ગાડી તો હતી કે આજે ડીઝલ થઈ રહ્યું તો પંચરે પડ્યું છે.
હા, ડીઝલ તો હું નખાવા હતું.
પંચર પડે એટલે ના પણ
પણ મેં કીધું હવે ડોહાને કીધું હવે ડોક્ટર બોલાવે કે કીધું હવે રાતના હેડી નહીં કે ખોલા હેરાન નહીં કરવા પડે.
હા હેડો તો સાચે આપણે ઓ ક્યારે બોલાવે, પૈસા આલવા છે કે?
હેડો હું ફોન કરું બરાબર.
હમ કરજો.
પાછો પૈસા થોડા વધારે લ્યા છે કે રાતના આવે સ્પેશિયલ
ઓવે.
રાતના વધારે ટેક્સ લાગે છે.
ડબલ થાય પાછા.
શું થાય હાડો?
ઓવે
ડબલ કેટલા થાય?
એટલે એમ કે હો થતા બહે થાય ને 500 થતા 1000 થાય.
શું થાય હાડો?
હો 2 રૂપિયા ભાડું તો
હા એમ.
પણ મટી જ જાય ને.
ઓવે હવે
શું થાય? આ મારે બધું ગેસ થઈ ગયું લાગે, ગેસ થઈ ગયું છે કે છે પેટમાં બળે છે.
થોડો હું ફોન કરું બરાબર.
એ તો જે છે ખબર પડી જાય, ગોળી આવે એટલે.
રિંગ વાગે છે, ડૉક્ટરે ઊંઘી જશે મારા ફોન ઉપાડતો નહીં.
આમ તે ઊંઘ ખરી જ 12 વાગે.
હાલો ઉપાડ્યો ઉપાડ્યો. ડૉક્ટર સાહેબ બોલ્યા, એટલે મારો બેટા એક દર્દી ડોહો મોદા છે કે અહીં ફટાફટ આવો કે પૈસાની તો ચિંતા મત કરો, એ તો પૈસા તો મળી જાય. હવે ડોહામાં તો મારો ખમતો છે, પાર્ટી છે એમ. એ કંજૂસ છે, કજી રૂપિયા વાપરતો નહીં, એ તો 25 રૂપિયા વધારે લાવી. એ હાર હેડો ફટાફટ આવો. એ રોડો રોડ થઈ જતા. એ હાર આવે રે રાતે
કાળજી કાળજી ફોન કર્યો,
આવે આવે
શું કીધું?
આવે છે ઘણી વારમાં.
મોએ ના મોએ થોડુંક ઓછું ઓછું શું કે
આવે આવે
હવે
તેમાં
કોક ચાધન લઈને આવે છે કે તો પેટ્રોલનો અલગ હાલ છે કોક.
થોડોક ટાવર ઓછો આવે છે કે એમાં
હવે
તો મને થોડાક આડો થાડે, મને સારું બેહાતું નહીં.
લોબા છો
ઓવે થોડોક લોબા થાડે તો
બેહો લોબા વધારે કેમ થાય.
ના થાય.
એટલે ડૉક્ટર સાહેબ છે હજી ના આવ્યા?
હવે આવે કાંઈ
પછી તો પેલું બધું વધારે બોતર બધું વાર થાય કે બધું જોવે કે હવે.
પડે કે દવાઈ લેવી પડે કે.
હવે
એ મારે તો રાતનું ઊંઘ એક વાળી આવે છે ને એક વાળો આ દવાખાના વાળા લોહી પીવે રાતના. વિઝિટ આવી છે ત્યાં ચંપુજીની ગાડી આવી છે, ત્યારે લગતું આવી છે. થાચી રહ્યો હું તો બાળવા કોઈ ચાટને રાખતો નહીં કે. હા, હેડી હેડીને થાચી રહ્યો છે ને મારા બેટા લેવા આવ્યા હતા પણ મને તો ભાડું વધારે કરવું છે.
એ બાપા, ડોક્ટર કેટલે રહ્યો?
એટલે આવો આવો. હા આવો.
હા આયા ડૉક્ટર સાહેબ, આયા આયા.
હા બેહાડ દે હમણાં. પેલી મગ જતા રહો, પેલી મગ.
ઉઠ જા.
અરે અરે દર્દી છે.
એમ ના ઉભો થાય,
અલ્યા આ કોણ આવ્યું છે?
એ તો ડૉક્ટર સાહેબ આયા છે.
પણ ડોક્ટર સાહેબ આવા?
તારે આ તો અમે તારે મટાડી નાખે.
શું થાય છે કે
અલ્યા પેટમાંથી ગેસ થઈ ગયો છે, પેટમાં બળી જાય છે મારે બધું. કાલનો તો ખાવાય ખાધું નહીં કે કોઈ નહીં.
મોજા મારા બેટા કાઢવા પડશે મારા હો મોજા.
ડોક્ટરે દવા કરજો હારી.
ડૉક્ટર પાછા અમેરિકાના છે.
સારું રાખો.
એટલે ડોક્ટર મોજા લઈને આવ્યા છે.
ઓવે
હવે નકો
મને વિચારવાનો બગ પ્યા
ડોક્ટર સાહેબ એ શું પહેર્યું?
સાહેબ શું સાહેબ શું કરે છે? નહીં પહેરો લે.
પેશન્ટ ડૉક્ટર હોય એવો નહીં લાગતો, મોજાન બોજાન બધું રાખે.
મોજા પ્યા મોજા તો આપણે પડ્યા છે
પણ આ તો પેલું ઓપરેશન કરવાનું છે કે તેમ
ના
મારું બધું ડોક્ટર સાહેબ આ શું છે?
મને વસ્તુ ગોતી રહ્યા છે પેલું
આ વસ્તુ આવું હોય ને આ ફોડું પા
તું કે
આ
એ તો એને પેલું હમું કરવાનું છે.
ટોકા લેવા ટોકા.
આ બધું તું ઓનો કે 1 2 3 4 5 6 7. હવ કમ્પ્લીટ હો. શું થાય કે હવે
ડોક્ટર સાહેબ, આ ચીમ લાવી છે? હું આ શું એ?
એ તો શીરવાનું છે.
ઓરે શું થાય છે
ચેક કરવાનું.
આટલે પેટમાં બળે છે.
પેટમાં?
એ આ શું કરવાનું?
એટલે
એ તો ચેક કરે છે.
ચેક કરે ચેક.
હું જ નકલી માટે.
હા લે,
એ તો પેલો ગોળો થાય એમાં.
હવે
ફોલ્ટ નહીં ભાઈ હો.
ફોલ્ટ હતો બતાવો.
ઓવે.
આમ મારે ફોલ્ટ છે એનું શું?
તારે જો તારે
તારા ફોડ બતાડતો નહીં.
કોઈ નહીં. શું થાય છે?
કોઈ બોલ્ટ બોલ્ટ ઢીલા તો ટાઈટ કરતો ડોહાને.
કાળુજી શું કરે છે?
હે,
આ શું કરે છે?
ચેક કરે.
લ્યા પણ પેટમાં બળી જાય છે
હા
હવે આપણને તો કોઈ ખબર પડે ને, આ તો ડોક્ટરને ખબર પડે કે.
કોટો ઉપડ્યો આટલે છે,
ઉપડ્યો.
એટલે બળે ડોક્ટર સાહેબ, જબર દુખે.
જબ્બર દુખે. કોઈ દેશી દવા કરી હતી
એટલે લેબુડો ને એવો કોઈ પીધો તો.
એમ તો ના મટ્યું કેમ?
ઓવે ના મટતું જ નહીં છે કે શું થઈ ગયું એ?
ઓ હા
હવે છે ને તમે તમારી દવા ચાલુ કરો કે તમારી રીતે, એટલે કોઈ ખાધો થાય ને કોઈ અમને જતો રહે ઊંઝો ઊંઝો.
હા, હવે મને ઊંચકી તું ઊંચકી ન કહે.
આ શું ડોક્ટર સાહેબ?
એ તો અમારે હમું કરવાનું.
પંચર કરવાનું છે.
પંચર કરવા છે.
અમારે યાર હાથ ના બગડી, તમે જો કોઈ ખબર પડતી નહીં.
હવે
થોડું થોડું બહાર આવે હો.
ડોક્ટર સાહેબ એ જ નીચું આવ્યું હોય કોઈ નહીં, ઓકવા થતું નહીં.
એ તો થોડી થોડી
લા
અરે ડોહે મારા બેટા આ ડોક્ટર શું કોક કરીને શીખશું?
લા નહોતું કઈ વળી હું આપણે પેલું થાય.
એટલે
એટલે આ ડોક્ટર સાહેબ શું?
હમું કરો
આમ હામું કર દઉં, ઊંધું ના કરતા.
હો.
હવે ઊંધું થાય વળી ડખો થાય આપણે.
હવે
એટલે
હવે મારા પેલા હર્યા મને રહેવાય નહીં દેવાય.
આ શું હે? એટલે આ તો વાય દુખે તો મોગી કાપે છે કાળુજી.
એટલે
હે,
ડોક્ટર તો કોણ છે?
એ તો દુઃખ પકડે છે. ઓય તો આમ આમ આવે કે
એ તો અહીંયા નો અહીંયા આવ્યો નો.
તમને કોઈ ફેર પડ્યો છે હવે?
ફેર કશું પડતો નહીં, હવે એવો બળી જાય.
તો ઓ હજી ભાઈ
હવે ઓના છે ને ઓપનડીનું નહીં લાગતું ઓય બાળા સાહેબ.
એને ઓપરેશન કરવું પડે એવું લાગે મને.
હવે ચેક કર દઉં અને ના પછી ઓપરેશન કરી જ નાખવાનું.
હા,
ઓપરેશન માટે અમારે અલગ મશીન મારવું પડશે.
રે.
હવે આ શું કહે?
ઓપરેશનમાં કોટો ફૂલ છે. હવે
પગ પકડા મેં.
ઉભા રહો, મને હવે ચેક કરો.
શું કરવું પડશે એમ ખાલી છે.
હવે મને ઓપરેશન તો કરવું પડશે.
હા.
હું થોડુંક ઓપરેશનનું ચેક કરું હો.
કરો.
રિપોર્ટ કાઢો પાકો એમ.
મને ઓપરેશન કરવું પડે ને તો કરી જ નાખો, જિંદગીનું દુઃખ નીકળી જાય.
હે,
મટી જાય છે.
આ બાપડા દસી થઈ ના, દસી ના થાય ને.
દસી ના થવા હવે.
હું આવું.
હો.
એ ડોક્ટર તું ગયો.
અરે ડોક્ટર આવે.
તો આ ડોક્ટર આવું બધું આ આવું લે, આવું ઓપરેશન કરવાનું, આવું બધું કેમ રાખે છે? આ બધું પક્કર ને બક્કર ને બધું.
મેં તો લાઈટ ને શેડા હતો હોય એવું છે.
લે પણ આવું તો ના હોય બાબુ, મને તો બળીએ થાય છે. ડોક્ટર શું કરવા હોસ્પિટલ મને જોવા જવું પડશે.
એટલે મારા
ઓડો ડોક્ટર ચી ગયો?
ઓપરેશન કરવા બદલે અને ગૂગલમાં પેટમાં દુખાવાનું ઓપરેશન કરવાનું.
મારે દવા નહીં કરાવી, મારે આવી દવા નહીં, તો મટી ગયું, મટી ગયો.
હા, હું દાંતડા કહીને હવે ઓપરેશન કરવું છે. પકડો પકડો, હડો. ઠીક ગયો દર્દી અહીંયા આવ્યા હતા ને?
એ તો તમારા પાસે હતો કે હું ડોક્ટર પાસે જતા હોય એમ કહેતો હતો,
અહીંયા ચો મેળવાનો હતો?
પણ અમે કીધું મારા નતો માનતો.
જો
એટલે ઉડી હેડ્યો છે દર્દી.
હું જો જો તમે કાઢી લો છો હોય તો.
એટલે અમે નહીં કાઢ્યો ને, આ તમે બધા આવું લઈને વધારે ફાટા લાગે.
હા, આ તો બીવાય છે.
એ જે મને લાગે બીવણો લાગે છે.
તમે તો વર રાખતા છો નહીં.
પણ અમે એ તો કે અમુક ડોક્ટર સાહેબને ભેળો થઈને આવું.
આ 5,000ની દવા મારે બગાડી તમે કેટલી યાર.
પણ તમે યાર આ કેવું બધું લઈને આ છે ચમ ના એ પેલા હેલ્પર આ પકડ ને આ ડિસમિસ ને બધું આ દાંતડું સાર વાટવા લાવે, ઓપરેશન કરવા લાવે છે.
હા, આમાં રાડો રાખા છે દવાખાના.
એટલે શું તમે કોક દર્દીમાં નોકશો આવું આવું કરશો તો?
નામ કેટલા કર્યા, કેટલાય. આ અમે તો કેટલે કર્યા આપણે કોને
કેટલા કરે પણ અમારે એક કેસ સક્સેસ નહીં શું હોય.
બધા ફૂલ
ના, બધા દર્દી ઉડી હેડ્યા છે.
ઉડીને હે ને કાઢા તો શમશાનમાં પડ્યા છે.
બધા નામું થઈ ગયો બધાને. બધા શું આયા ને આ ભાઈ ઉડી ગયા ને એટલે સી જાય, પછી દુખતું જ નહીં કદી એમ.
શું થયું? હવે તમે જાળવીને જતા રહો ને કે તમે આ મારા પેલા ગોવાળા પાસે ને તો કે આવું બધું શું થાય તમે
તમે મને દવાના આવતું 2,000 રૂપિયા લાવો.
એ તો ફોનમાં કરશે પેલા ગૂગલ પે હેડો.
ના, તરત લાવો.
એટલે કાળુથી
ના, તો રાતના પૈસા નહીં તો કાલ મળી જાય.
હવે આર્યા છે નહીં, એક તો આપણે દર્દીએ મોદો હતો ને મારા આપણે વધારે પેલું કરે છે, વન થાપાવશે.
તમે 2,000.
સર્જરી બ્રેક કરી
એટલે મારા બેટા ઉભો રહે.
અરે મારા બેટા તો મને ભૂહા કેમ છે.
એટલે મારા બેટો શું કયો તો ડોક્ટર આયા તો ફોનમાં જોઈએ તો ઓપરેશન કરે છે, ગૂગલ પે ફેસબુક ઓપરેશન કરે છે. મારો ડોક્ટર છે કે મકડ્યો?
મારા બેટો ઓમ આવડા આવડા દાંતડન પોનન પક્કન એવો ઓપરેશન કરવા માટે લઈને આવ્યો. એટલે કોક કોક સીપિયા ને ઇન્જેક્શન બધું લઈને આવ્યો. આ તો મારા પોનન બધું લઈને આવ્યો. મને તો મારા બેટે પેટમાં હું ઓય પડાયું કે બળી જાય, હું વધારે બળતરા કરી. મને તો દાદાથી કરીને મારા બેટા આવશે ને આ કાળુજી ને ચંપુજી કે આવો ડોક્ટર લઈને આવ્યા.